હળવદમાં આવકના, જાતિના સહિતના દાખલા માટે વહેલી સવારથી જ લાંબી કતાર લાગી હતી. એક જ ઓપરેટર હોવાથી તાપમાં દાખલા મેળવવા પરસેવો વિદ્યાર્થીઓ પાડી રહ્યા હતા. દરરોજ કચેરી દ્વારા 100થી વધુ દાખલા કાઢી આપવામાં આવતા હોવાનો દાવો કરવામાં આવે છે. વિવિધ ફેકલ્ટીના રિઝલ્ટો આવતા વિદ્યાર્થીઓ, વાલીઓ વિવિધ દાખલાઓ મેળવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હળવદની મામલતદાર કચેરીએ વહેલી સવારથી વિદ્યાર્થીઓની લાંબી કતાર લાગી ગઈ છે. જાતિ, આવક, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, EVS સહિતના વિવિધ દાખલાઓ કઢાવવા માટે લાંબી કતાર લાગેલી જોવા મળી હતી. ધોમધકતા તાપમાં દાખલા મેળવવા વિદ્યાર્થીઓ અને વાલીઓ પરસેવો પાડી રહ્યા હતા.
અને અમે 7 વાગ્યાના અહીંયા આવ્યા છીએ અને એને નોન ક્રિમિનલ અને જાતિનો દાખલો કઢાવવા આવ્યા છીએ. 2-3 દિવસ ત્યાં ધક્કા ખાઈ છે પણ મેળ પડતો નથી.
રમેશભાઈ છે, હું રાયસંગપુરથી આવી છું. ક્રિમિનલ કઢાવવા આવી છું. સવારે 8 વાગ્યે આવી છું, હજી સુધી વારો નથી આવ્યો. સાંજ પડી જશે.
કેટલા દિવસથી ધક્કા ખાવ?
2 દિવસથી.
ઓપરેટર છું હાલમાં અત્યારે એક્ટિવિટીમાં, બરાબર છે. એજન્સી દ્વારા કોઈ બીજો એજન્સી ઓપરેટર પૂરો પાડવામાં આવ્યો નથી અને અત્યારે આ સિઝન હોય દાખલાની અને અત્યારે ભીડ વધારે રહેતી હોય છે અને તેથી કરી અને અરજદારોને વધારે પ્રમાણમાં આવે અને હું એક ઓપરેટર મારી કેપેસિટી પ્રમાણે રોજના 100 દાખલા કાઢી આપું છું. અત્યારે માણસોને રોજના 100 માણસો હોય જેને એને હું અરજદારોને બધાને દાખલા કાઢી આપું છું અત્યારે મારી કેપેસિટી પ્રમાણે, બરાબર છે. અને જો ઓપરેટર અત્યારે મામલતદાર સાહેબ દ્વારા એક ટીડીઓ ઓફિસમાંથી, તાલુકા પંચાયત ઓફિસમાંથી એક ઓપરેટર અત્યારે ફાળવવામાં આવ્યો છે, બરાબર. પરંતુ આગામી સમય એની ઓપરેટરને બીજું પણ કામ હોઈ શકે એમ, એટલે એ ઓપરેટર રહ્યો તે 15 દિવસ કે 20 દિવસ કે એક મહિના માટે હોય છે. બીજા મહિના પછીનો કોઈ ટ્રાફિક થાય તો એની માટે કોઈ ઈચ્છું છે નહીં. અને એજન્સીને વારંવાર સૂચના આપવામાં આવી છે, એજન્સીને જાણ પણ કરેલી છે.
જાતિ, આવક, નોન ક્રિમિનલ વગેરે દાખલાઓની જરૂરિયાત હોય, મામલતદાર કચેરી દ્વારા શેડની વ્યવસ્થા કરેલ છે, પાણીની વ્યવસ્થા, ઠંડા પાણીના જગ મૂકેલ છે તથા હંગામી ધોરણે એક અત્યારે વધારાના ઓપરેટરની વ્યવસ્થા કરેલ છે, જેથી વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે.